ઘરે નહીં જવું લાગે. પછી એને મારવાથી એ બોલતા હતા ને કે મને બીવરાવે બીવરાવે, પછી એને બીવરાવાથી વધારે પાછો આવવા જેવા બકરી બીવરાવા એવા બીવરાવા છે ને એ નામ ના લીધું મારું.
શું થયું? એટલે સે જાલમ શાહ શું હેડ્યા છે એટલે?
દાદા કડું પેટ ને થોડી પાડી જાય.
આ શું પહેરી રહ્યા છે? શું પહેર્યું? કેમ ગયા જાલમ શાહ? તરત તો હેડ્યા છે, વચ્ચે દેખાતાય નહીં. ઓમ કોક હાથમાં પહેર્યું ને અલુપ થઈ ગયા છે. હતા જાલમ છે, મેં સારી રીતે ઓળખ્યા છે. હેડો હમણાં પાછા વળતા આવે ને એટલે પૂછું કે એટલે તમે શું કહેતા હતા ને અલુપ થઈ ગયા, દેખાણા નહીં જોય. કોઈ વાઈટ જોઈને જ બેઠવું છે, હમણાં આવશે પાછા.
અલ્યા ચિયો છે? તારું ભલું થાય તારું લ્યા. એ થાપ છોડી દે. હા, ના કે બાબુ. અલ્યા એ શું છે લ્યા? આ આ નક્કી પેલો જ નહીં આવ્યો ને? એ ભાઈ, તારું જે થાતું છે એમ કરશે પર હો ભાઈ, હવે છોડી મેં. તારું જે થાતું છે મેં આવતીકાલે કરશે પરું, તો છોડી મેલ હવે. તે મેં અમે તારું શું બગાડ્યું છે? અલ્યા આયુ આયુ, તું છે જ આવું વાંચ છે. અલ્યા, તે શું પડે સોચ? અલ્યા તારું, અલ્યા હું એને તો એ મારા બ્રેક ક્યાં થવું પડશે? આજ મને એમ જ થાય. શું શું કરે તું કરે તો? અલ્યા, શું છે? અમે આ તો મને મેં નહીં થઈ ગયું.
તોય ગયું એમ. મને લાગે જતું રહ્યું. ના, હોય જ છે, હોય જ છે. ના ના, હોય કોઈ નહીં તો જોઈજો એવું બધો મિલો છે મને. આ તો સોય ફોટ કરે મોય ના હવે.
એને તો જબર માર્યા છે, સુરભાનો વારો લેવો છે. એને મારતા
કેમ પાછા આવ્યા તમે?
મને તો શુભા બીક લાગે, મને માર્યો તો એટલે.
એટલે હોય છે, મારે બીક લાગે છે.
આજનો દાડો હું તમારા ઘરે સુઈ.
એવું એમ?
હવે મને તો બીક લાગે છે દાંતે.
હારું તો ઘડીક બે તાપીને પછી સુઈ જાય ઘડીક.
ઘડીક વાર તાપ આપડી બી.
બીક લાગે છે એમ તમને?
પેલે ગયો ને પેલો મારે ને યાદ આવે ને પાછો આવતો, બીક લાગે કે આગળ આવે તો.
એવું એમ?
હોવે, આ તો ભાઈ રાત છે. આ શું આવી શિરબા?
શું કરે? ઠીક છે, ચોકી પડ્યું છે.
આ લેબડા પર પડી સીધી શિરબા.
એટલે કોક સોયડ્યું મને તો. શું શું તમને?
શિરબા કોકે ચૂસ વાળી છે.
એટલે શું હશે?
પેલું પાસ નહીં આવ્યું.
શી છે?
હા, હાથ કગરો આપ કગરો. અમારે ભૂલ થઈ ગઈ.
અરે આપણે મન તો ભેટી કરે છે.
એટલે મને તો છે દેખાતું નહીં.
શું છે ના?
ઈ ખબર
હા, કોઈ દેખા? એટલે પાટો છોડે છે તો શું છે ને? હા,
મારું
એટલે સંતુજી આયું
આઈ આઈ મને તો
આયું આયું.
એટલે આવ્યું શિલ્પા શિલ્પા આવ્યું શિલ્પા આવ્યું.
કેવા સડ્યા છે કાકા બીન,
એટલે સંતુજી
હા,
શું હતું ને?
શિલ્પા શિલ્પા મને તો ચો ખેશો.
કેવા માર્યા છે, ચેવા લેબડામાં સડી ગયા બીન. માઈક
એટલે સંતુજી આ લેબડે મત ના આવે લ્યા.
હા
શુભા, એ શુભા, અરે એક તો આ હાથ લેવું પડે છે.
હા,
આ વળી કી આયા? મગુબા આયા છે. તો આયા તરત તો શું કરીશ તને જોવું છે, પછી વાત એની.
ચોઈ જાય લ્યા.
આ શું પડ્યું છે?
એટલે મંગુભા,
માય કાંગલીઓ, એટલે શું માં ચડી રહ્યા છો? અને આ વળી બીજું કોણ છે?
એટલે મંગુબા, હું શું,
એટલે સંધુજી છે.
એટલે આ સંદુ શું તીએ શિવાંગ શું કરે માર?
અમે હંતા કુકડી રમારા હતા બે જણા.
પછી હાંટા કુકડી શું એક લેબડામાં બે તણા?
તમે કેમ આયા છો?
અમે તો આયા છે માર ખાઈને આયા છો, અહીં શું ખબર એક તો માર ખાધા છૂટી ગયા.
એ મંગુભા, કેમ આયા છો હોય?
હા, અહીંયા પણ ભોય ઉતરો.
ના રે, અમારે નહીં ઉતરવું.
આયુ
તમે એ લાગે માર ખાઈને આયા છો.
આયુ તું?
ઓય ઓય, આવ્યું તું.
આયુ આયુ.
અલ્યા શું મુળો ભાઈ?
એટલે શું? એટલે આ મન તો જેવા માર્યા છે.
કેવો માર્યો છે.
અલ્યા મારે તો ગલપુર આ તો શું કરી નાખ્યો? મેં દરવાજો ખોલતા ખોલતો તો ભલે પાટા મેલ્યા છે, દરવાજો ખોલવા દીધો નહીં.
અલ્યા મને મને ગરદન પાટો ખડ્યો છે.
તમે તમે દરવાજો અમને ઉપર નહીં ચડવા દીધા, એટલે ખેંચીને પાડતું તું હોય.
પણ માઈક આંગલ્યું તો હું તો દરવાજો ખોલી ઊંડી હેડ્યો. તમે શું કહે માઈક આંગલી લેબડામાં સડી ગયા.